યાદ છે એ દિવસો જ્યારે પહેલીવાર હાથમાં પેન્સિલ પકડી હતી? એક એક અક્ષર, એક એક વળાંક કેટલો મોટો પહાડ લાગતો હતો. પણ એ માંડ માંડ ઘૂંટેલા અક્ષરોથી લઈને આપણી પોતાની એક આગવી સહી સુધીની જે સફર છે ને, એ કોઈ સીધી સપાટ નથી. એમાં એક એવું રહસ્ય છુપાયેલું છે જે આપણી શીખવાની આખી રીત પર નવો જ પ્રકાશ પાડે છે. તો ચાલો, આજે આ જ રહસ્યમય સફરને જરા નજીકથી સમજીએ. આ સવાલ છે ને, દેખાવમાં ભલે એકદમ સાદો લાગે, પણ એનો જવાબ બહુ જ રસપ્રદ છે. એવું તો શું થાય છે કે જે બાળક એકદમ ધ્યાનથી એક એક અક્ષર જોઈ જોઈને લખે છે, એ જ મોટું થઈને એવી વ્યક્તિ બને છે જેની લખાવટ એની આગવી ઓળખ બની જાય છે? બસ, આ જ સફર આજના આપણા વિશ્લેષણનો મુખ્ય મુદ્દો છે. આ ફોટો જુઓ, કંઈક યાદ આવ્યું? આપણા બધાની શરૂઆત કંઈક આવી જ હોય છે. દરેક અક્ષર એક સંઘર્ષ છે. મગજ તો કહે છે કે ક લખ, પણ હાથ હાથ તો પોતાની મસ્તીમાં જ હોય છે, એને મનાવવા પડે છે. આ જ તો છે આપણી બધાની વાર્તાનું પહેલું પાનું. પણ ખરી મજા તો હવે શરૂ થાય છે. આપણને શું લાગે કે જેમ જેમ મોટા થઈશું, પ્રેક્ટિસ કરીશું, એટલે અક્ષર બસ સુધરતા જ જશે, બરાબર ને? પણ વિજ્ઞાન કહે છે, ના ભાઈ, એવું બિલકુલ નથી. આ રસ્તો સીધો નથી. આમાં તો એક મોટો અણધાર્યો વળાંક આવે છે. તો આ વળાંક શું છે એ સમજવા માટે પહેલાં એ જાણવું પડે કે લખવું એ ખાલી હાથની કસરત નથી. એ તો મગજ અને હાથ વચ્ચેની એક જુગલબંધી છે, અને ક્યારેક ક્યારેક એમાં સૂરતાલ બગડી જાય છે. તો હસ્તાક્ષર એટલે શું? જુઓ, આ કોઈ સાધારણ કામ નથી. આ એક બહુ જ જટિલ સ્કિલ છે. એના બે મુખ્ય ભાગ છે. એક મગજ, જે વિચારે છે કે શું લખવું, જોડણી શું છે, અને બીજું હાથ, જે એ વિચારને કાગળ પર અક્ષરોનું રૂપ આપે છે. અને આ જ છે આખી રમતનો આધાર. મગજ તો એકદમ ફાસ્ટ ટ્રેનની જેમ વિચારે છે, મારે આ લખવું છે, આની જોડણી આમ છે. પણ હાથ હાથ હજી માંડ માંડ પાટા પર ચાલતી ગાડી જેવા છે. આ બંનેની સ્પીડ મેચ નથી થતી, અને બસ, આ જ અસંતુલન આખી પ્રક્રિયાને રસપ્રદ બનાવે છે. તો ચાલો, હવે આવીએ એ ટ્વિસ્ટ પર, એવો વળાંક જે આપણી સામાન્ય સમજને હલાવી દેશે. એક સીધો સાદો સવાલ. જેમ જેમ બાળકો મોટા થાય, એમના અક્ષર વધુને વધુ સારા, વધુ સ્થિર થતા જાય, ખરું ને? મતલબ સાત વર્ષના બાળક કરતાં અગિયાર વર્ષના બાળકના અક્ષર વધુ સારા જ હોવા જોઈએ, રાઈટ? ના, બિલકુલ ખોટું. હકીકત તો આનાથી એકદમ ઉલટી છે. અને આ જ છે આ સંશોધનનો સૌથી મોટો ખુલાસો.
હકીકત એ છે કે હસ્તાક્ષરમાં જે વિવિધતા, મતલબ કે અક્ષરોમાં જે ગડબડ છે, એ નાના બાળકો કરતાં વધે છે અને લગભગ દસ અગિયાર વર્ષની ઉંમરે તો પીક પર પહોંચી જાય છે અને પછી ઘટે છે. એટલે કે એ એક ઊંધા યુ જેવો આકાર બનાવે છે. આ ચાર્ટ જુઓ એટલે બધું સ્પષ્ટ થઈ જશે. સાત વર્ષની ઉંમરે વિવિધતા ઓછી છે, સત્તર વર્ષે તો એકદમ ઓછી, પણ અગિયાર વર્ષની ઉંમરે આ ગ્રાફ તો જાણે આકાશને આભી રહ્યો છે. મતલબ કે અગિયાર વર્ષના બાળકોના અક્ષર સૌથી વધુ અસ્થિર અને ગૂંચવાડા ભર્યા હોય છે. આ જે તબક્કો છે ને, એને વૈજ્ઞાનિકો કહે છે ધ મેસી મિડલ, એટલે કે વચ્ચેનો ગૂંચવાડાભર્યો તબક્કો. અને નામ પરથી ભલે ખરાબ લાગે, પણ હકીકતમાં આ જ સૌથી સૌથી મહત્વનો તબક્કો છે. પણ સવાલ એ થાય કે આ ગડબડ શા માટે આટલી જરૂરી છે? કારણ કે આ કોઈ ભૂલ નથી, આ તો એક પ્રયોગ છે, એક શોધ છે. આ એ સમય છે જ્યારે દરેક જણ અજાણતા જ પોતાની એક આગવી સ્ટાઇલ બનાવી રહ્યો હોય છે. હવે આ જાણવા માટે વૈજ્ઞાનિકોએ શું કર્યું? એમણે સેંકડો બાળકોના અક્ષરોના નમૂના લીધા અને દરેક અક્ષરની ઝીણામાં ઝીણી વિગતને જાણે માઇક્રોસ્કોપ નીચે મૂકીને તપાસી. દાખલા તરીકે કોઈએ ડી લખ્યો હોય તો એનો ઉપરનો લૂપ એ બંધ છે કે ખુલ્લો, લાંબો છે કે ટૂંકો, આવી બધી જ બાબતો એમણે નોટ કરી. અથવા તો એમ લખ્યો હોય, એમાં બે વળાંક છે કે ત્રણ, એ ગોળ છે કે ધારદાર, આવી નાની નાની બાબતો જ ભેગી થઈને એક યુનિક સ્ટાઇલ બનાવે છે. અને આ મેસી મિડલમાં જ આ બધા પ્રયોગો સૌથી વધુ થાય છે. તો આખી પ્રોસેસ કંઈક આ રીતે કામ કરે છે. સ્ટેપ વન, નિયમો શીખવા, જેમ સ્કૂલમાં શીખવાડ્યું હોય. સ્ટેપ ટુ, પ્રયોગ કરવો. આ છે આપણો મેસી મિડલ, જ્યાં જાત જાતના અક્ષરો ટ્રાય થાય છે. સ્ટેપ થ્રી, જે સારું લાગે એ પસંદ કરવું, જે ફટાફટ લખાય, જે ફાવે એને અપનાવી લેવું. અને છેલ્લે સ્ટેપ ફોર, આ સ્ટાઇલને ઓટોમેટિક બનાવી દેવી. બસ, બની ગઈ આપણી પોતાની આગવી સહી. એટલે આમાંથી શીખવા જેવી વાત એ છે કે કોઈ અગિયાર બાર વર્ષના બાળકના અક્ષર ખરાબ લાગે ને, તો એ ચિંતાની વાત નથી, બલકે એ તો સારી વાત છે. એનો મતલબ કે એનું મગજ પ્રયોગ કરી રહ્યું છે, એ પોતાની ઓળખ શોધી રહ્યું છે. આ કોઈ ભૂલ નથી, પણ શીખવાની પ્રોસેસનો જ એક જરૂરી ભાગ છે. અને હવે આ વાતને થોડી મોટી બનાવીએ, કારણ કે આ આખી વાત ખાલી હસ્તાક્ષર પૂરતી સીમિત નથી. આ તો કોઈ પણ જટિલ સ્કિલ શીખવાની એક પેટર્ન છે. આ પ્રોસેસને કહેવાય છે ઇન્ડિવિજ્યુઅલાઇઝેશન, એટલે કે વ્યક્તિકરણ. પેલો જે મેસી મિડલ હતો ને, આ એનું જ ફળ છે. અસંખ્ય પ્રયોગોમાંથી પસાર થઈને એક આગવી શૈલી જન્મે છે. અને એકવાર કિશોરાવસ્થા પૂરી થાય એટલે આપણે અક્ષરોની સ્ટાઇલ લગભગ પાક્કી થઈ જાય છે. અને મેં કહ્યું એમ, આ ઊંધા યુ આકારની પેટર્ન ખાલી લખવામાં જ નથી. કોઈ પણ સ્કિલ લઈ લો, કોઈ નવું મ્યુઝિક ઇન્સ્ટ્રુમેન્ટ શીખતું હોય, કોઈ ક્રિકેટમાં નવી બોલિંગ એક્શન ટ્રાય કરતું હોય, બધે જ આવું થાય છે. પહેલાં નિયમો શીખવા, પછી ગૂંચવાડો અને પ્રયોગો, અને છેલ્લે પોતાની આગવી સ્ટાઇલમાં માસ્ટરી.
જેમ કે આ સ્ત્રોત સામગ્રીમાં કહ્યું છે, પરફોર્મન્સ ક્યારેય એક સીધી લીટીમાં સુધરતું નથી. એ તો અલગ અલગ કારણોસર સારું ખરાબ થતું રહે છે. અને આ જ તો મુદ્દો છે કે ક્યારેક વધુ સારું થવા માટે પહેલાં થોડું બગડવું જરૂરી છે. તો છેલ્લે એક સવાલ વિચારવા જેવો છે. જો લખવામાં માસ્ટરી મેળવવા માટે આ મેસી મિડલ, આ ગૂંચવાડાભર્યો તબક્કો આટલો જરૂરી છે, તો જીવનના બીજે ક્યાં, આપણી કરિયરમાં, આપણા શોખમાં, બીજે ક્યાં આ ખરાબ થવાનો તબક્કો જ સાચી માસ્ટરી સુધી પહોંચવાની ચાવી હોઈ શકે છે?